Ahmedabad ના પાલડી વિસ્તારના લોકો માટે એક સારા સમાચાર છે. અહીં 83 કરોડના ખર્ચે બનેલા underpass નું લોકાર્પણ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. બ્રિજનું નામ સ્વર્ગસ્થ ધીરુભાઈ સ્વરૂપચંદ શાહ બ્રિજ રખાયું છે. લાંબા સમયથી લોકો આ બ્રિજના લોકાર્પણની જોઈ રહ્યા હતા રાહ. બ્રિજ બની જતા લોકોને હવે લાંબો ફેરો નહીં મારવો પડે.
બ્રિજનું જે લોકાર્પણ કર્યું ને, એકચ્યુઅલી અહીંયા રહેનારા બધા રહેવાસીઓ અને બધાને ખૂબ જ તકલીફ હતી, કારણ કે બહુ ફરી ફરીને જવું પડતું હતું. અને આ જે અંડરબ્રિજ બન્યો એનાથી ઘણા બધાને બહુ જ રાહત થઈ જશે. અને અમે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, અમિતભાઈ ધારાસભ્ય, પ્રતિમાબેન મેયર વગેરેનો ખૂબ જ આભાર માનીએ છીએ, કારણ કે અમારા પરિવારના સભ્ય શ્રી ધીરુભાઈ અધ્યક્ષ, જે અમે ધીરુભાઈ અધ્યક્ષ તરીકે જ ઓળખીએ છીએ, એટલે એમને આ જે સન્માન મળ્યું, એમના નામથી આ જે બ્રિજ બનાવ્યો, એના માટે અમે સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પાલડી વિસ્તારના રહીશો માટે રાહતના સમાચાર છે કે જલારામ મંદિર પાસે આવેલું જે underpass છે તેનું કામ પૂર્ણ થઈ જતા આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ underpass નું લોકાર્પણ કર્યું છે અને સુંદર ડિઝાઇન સાથે એક સ્વરૂપ વચ્ચે આજે underpass છે તેનું લોકાર્પણ થઈ ચૂક્યું છે. હેરિટેજ લુક આપવામાં આવ્યું છે અને વિશેષ વરસાદી પાણીની લાઇન પણ અહીં નાખવામાં આવી છે, જેથી સામાન્ય જે વરસાદ પડે એમાં કોઈ સમસ્યા ન ઊભી થાય. યુટિલિટીની સુવિધા ઊભી કરીને ત્યારબાદ underpass નું જે નિર્માણ છે તે કરવામાં આવ્યું છે અને underpass ને નામ પણ ધીરુભાઈ શાહ underpass આપવામાં આવ્યું છે. વિશેષ રીતે ઘણા બધા સમયથી, લાંબા સમયથી આજે અંડરબ્રિજ છે તેનું કામ ચાલી રહ્યું હતું, જેના કારણે લોકોએ ફરીને ક્યાંક પણ જવું હોય તો તેમને લાંબો સમય કાપવો પડતો હતો. પરંતુ હવે કે જ્યારે underpass નું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે ત્યારે લોકોને રાહત મળશે અને પાલડીથી લો ગાર્ડન જવું હોય અથવા તો તે દિશા તરફ જવું હોય તો તેમને હવે સરળતાથી અને ઓછા સમયમાં તેઓ પહોંચી શકશે. કેમેરામેન અરવિંદ સોલંકી સાથે સપના શર્મા, Zee 24 kalak, Ahmedabad.